નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? સ્પેસ વેવ અથવા ટ્રોપોસ્ફેરિક પ્રસરણ, રાઈટ? સ્પેસ વેવની અંદર કેવું હોય છે વિદ્યાર્થી મિત્રો? બે મેગાહર્ટ્ઝ સુધી ગ્રાઉન્ડ વેવ, બે થી ત્રીસ સ્કાય વેવ, ત્રીસ મેગાહર્ટ્ઝ કરતા ઉચ્ચ આવૃત્તિ ત્રીસથી લઈને ત્રણસો. વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો, ત્રીસથી લઈને ત્રણસો મેગાહર્ટ્ઝ જેટલી ઉચ્ચ આવૃત્તિના તરંગોનું પ્રસરણ ગ્રાઉન્ડ વેવથી શક્ય નથી. કેમ? તો ગ્રાઉન્ડ વેવની અંદર જેમ આવૃત્તિ વધે છે એમ ટ્રાન્સમિશન લોસ વધે છે, ઉર્જાનું શોષણ વધી જાય છે, એટલે રિસીવર સુધી પહોંચી નહીં શકે. એટલે ત્રીસ મેગાહર્ટ્ઝ કરતાં વધારે આવૃત્તિવાળા તરંગોનું પ્રસરણ ગ્રાઉન્ડ વેવથી શક્ય નથી. સ્પેસ સ્કાય વેવ દ્વારા થતું નથી. કેમ? તો કે સ્કાય વેવની અંદર ત્રીસ મેગાહર્ટ્ઝ કરતાં વધારે આવૃત્તિના તરંગો માટે આઇનોસ્ફિયરમાં એટલી ઇલેક્ટ્રોન ઘનતા હોતી નથી, એટલે ત્રીસ મેગાહર્ટ્ઝ કરતાં ઉચ્ચ આવૃત્તિ ધરાવતા તરંગો આઇનોસ્ફિયરને ભેદીને અવકાશમાં જતા રહે, એ પરાવર્તિત થઈને રિસીવર સુધી પહોંચી શકતા નથી. એટલે એ સ્કાય વેવ દ્વારા પણ પોસિબલ નથી. એટલા માટે આવા તરંગોનું પ્રસરણ સ્પેસ વેવમાં થાય. સ્પેસ વેવમાં કેવું હોય છે વિદ્યાર્થી મિત્રો? તો કે સ્પેસ વેવની અંદર આ પૃથ્વીની સપાટી હોય છે, આ ટ્રાન્સમીટર એન્ટેના હોય છે, આ ટ્રાન્સમીટર એન્ટેના હોય છે અને આ રિસીવર એન્ટેના હોય છે, રાઈટ? એટલે ટ્રાન્સમીટર એન્ટેનામાંથી ટ્રાન્સમિટ થતા રેડિયો તરંગો સીધે સીધા રિસીવર સુધી જાય, એને ટીઆર તરંગ કહેવાય. શું કહેવાય? ટીઆર તરંગ. અથવા ટ્રાન્સમીટર એન્ટેનામાંથી ટ્રાન્સમિટ થતા રેડિયો તરંગો પૃથ્વીની સપાટી પર પરાવર્તન પામી અને રિસીવર સુધી જતા હોય, એને કહેવાય ટીઓઆર તરંગ. ઓકે, ટ્રાન્સમીટર એન્ટેનામાંથી ટ્રાન્સમિટ થતા રેડિયો તરંગો સીધે સીધા રિસીવર સુધી પહોંચે અથવા ટ્રાન્સમીટર એન્ટેનામાંથી ટ્રાન્સમિટ થતા રેડિયો તરંગો પૃથ્વીની સપાટી પર પરાવર્તિત થઈ અને રિસીવર સુધી પહોંચતા હોય, તો આ પ્રકારના પ્રસરણને સ્પેસ વેવ પ્રસરણ કહેવાય, ટીઆર અથવા ટીઆરઓ. હવે રિસીવર એન્ટેના પાસે બંને તરંગોની પરિણામી તીવ્રતા બંને તરંગની તીવ્રતાના સદિશ સરવાળા જેટલી હોય છે. અહીંયા વિદ્યુત ક્ષેત્રની પરિણામી તીવ્રતા આ બંને વિકિરણના તીવ્રતાના સદિશ સરવાળા જેટલી હોય છે. અને હા, રિસીવર એન્ટેના પાસે બંનેનું જે તનુકરણ છે, વ્યય છે, અવગણી શકાય એટલું ઓછું હોય છે, રાઈટ? ઓકે, તો આ પ્રકારના ત્રીસ મેગાહર્ટ્ઝથી લઈને ત્રણસો મેગાહર્ટ્ઝ આનું જે પ્રસારણ છે એ V H F vertical high frequency, ultra high frequency દ્વારા જે થતું હોય છે એ આ સ્પેસ વેવ દ્વારા થતું હોય છે. તો આ શોર્ટ મેં તમને સમજાવ્યું. હવે એને આપણે પોઈન્ટ જોઈ લઈએ. ચાલો તો વાત કરીએ સ્પેસ વેવ. જોઈ લો, ટ્રાન્સમીટર એન્ટેનાથી સીધા માર્ગે ગતિ કરીને અથવા જમીન પર પરાવર્તિત થઈને, બે છે ને આપણે જે વાત કરી હતી એ પ્રમાણે, કે ટ્રાન્સમીટર એન્ટેનામાંથી સીધા માર્ગે ગતિ કરીને રિસીવર સુધી પહોંચે અથવા જમીન પર પરાવર્તિત થઈ અને રિસીવર સુધી પહોંચે, તો આ પ્રકારના પ્રસરણને શું કહેવાય છે? સ્પેસ વેવ કહેવાય છે, રાઈટ? સ્પેસ વેવ પ્રસરણ તરીકે ઓળખીએ છીએ. ત્રીસ મેગાહર્ટ્ઝ કરતાં વધારે આવૃત્તિવાળા તરંગોનું પ્રસરણ આ સ્પેસ વેવ દ્વારા થાય છે. ત્રીસ મેગાહર્ટ્ઝ કરતાં વધારે આવૃત્તિવાળા તરંગોનું પ્રસરણ સ્પેસ વેવ દ્વારા થાય છે, કારણ કે એનું ગ્રાઉન્ડ વેવથી પોસિબલ નથી, સ્કાય વેવ દ્વારા પણ પોસિબલ નથી, જે મેં તમને સમજાવ્યું છે. રેડી? ઓકે. સ્પેસ વેવની અંદર આપણે મેઇન ટોપિક જોવાનો છે લાઇન ઓફ સાઇટ કોમ્યુનિકેશન, દ્રષ્ટિ રેખાથી, સીધી દ્રષ્ટિ રેખાથી થતું કોમ્યુનિકેશન, એની આપણે ચર્ચા કરવી છે. It's okay? Ready? તો આજે આપણે એની ચર્ચા કરીએ, દ્રષ્ટિરેખા અંતર અથવા કોમ્યુનિકેશન અવધિ. આજે લાઇન ઓફ સાઇટ કોમ્યુનિકેશન દ્વારા જે કોમ્યુનિકેશન થાય છે એની અંદર દ્રષ્ટિરેખા અંતર કે ટ્રાન્સમીટર એન્ટેનાથી ટ્રાન્સમિટ થયેલું રેડિયો તરંગો કેટલા અંતરે આવેલા રિસીવર સુધી મેળવી શકાય છે, એ અંતરને દ્રષ્ટિરેખા અંતર અથવા લાઇન ઓફ સાઇટ ડિસ્ટન્સ તરીકે ઓળખવામાં આવે છે અથવા કોમ્યુનિકેશન અવધિ કહેવાય છે એને, રાઈટ? તો એ આટલી હોય છે, ડી આર બરાબર under root two H R R. આ પણ આપણે હમણાં એની જે ફિગર છે એના ઉપરથી હું તમને સમજાવું છું, કારણ કે લાઇન ઓફ સાઇટ કોમ્યુનિકેશનની અંદર પૃથ્વીની જે વક્રતા છે એ અડચણરૂપ હોય છે. કારણ તો કે લાઇન ઓફ સાઇટ કોમ્યુનિકેશનમાં ટ્રાન્સમીટર એન્ટેનામાંથી ટ્રાન્સમિટ થતા રેડિયો તરંગો સીધી દ્રષ્ટિરેખાથી નક્કી થતા અંતર સુધી જ ઝીલી શકાય છે. એટલે કે ટ્રાન્સમીટર એન્ટેનામાંથી ટ્રાન્સમિટ થતું રેડિયો તરંગો સીધી દ્રષ્ટિરેખાથી પૃથ્વીની સપાટી પર જે અંતરે રિસીવર આવેલું હોય એ રિસીવર સુધી જ આ તરંગો ઝીલી શકાય છે, એની બહારના રિસીવરો સુધી આ તરંગો ઝીલી શકાતા નથી. એટલા માટે આ પ્રકારના કોમ્યુનિકેશનને લાઇન ઓફ સાઇટ કોમ્યુનિકેશન કહેવાય, સીધી દ્રષ્ટિ રેખાથી થતું કોમ્યુનિકેશન, રાઈટ? કારણ કે પૃથ્વીની વક્રતા આના માટે ખૂબ અડચણરૂપ છે. રેડિયો તરંગો હંમેશા ટ્રાન્સમીટરમાંથી ટ્રાન્સમિટ થતા રેડિયો તરંગો સીધી દ્રષ્ટિ રેખાથી અંતરે આવેલા રિસીવરો સુધી જ મેળવી શકાય છે. એ રિસીવરની બહારના રિસીવરો પર આ પ્રકારનું કોમ્યુનિકેશન મેળવી શકાતું નથી, એટલા માટે આને લાઇન ઓફ સાઇટ કોમ્યુનિકેશન કહેવાય. અને જેટલા અંતર સુધી મેળવી શકાય છે, ટ્રાન્સમીટરથી જેટલા અંતરે રિસીવર સુધી મેળવી શકાય એ અંતરને દ્રષ્ટિરેખા અંતર અથવા કોમ્યુનિકેશન અવધિ, ratio horizon D R D R તરીકે ઓળખવામાં આવે છે, જેનું સૂત્ર છે under root two H R R. આ આપણે હમણાં આકૃતિ ઉપરથી તમને સમજાવી આપું છું. રેડી? આ અંતર તો ખ્યાલ આવી ગયું. સાથે સાથે આના ઉપરથી કોમ્યુનિકેશન વિસ્તાર એટલે કે ક્ષેત્રફળ, કેટલા ક્ષેત્રફળ સુધી આ કોમ્યુનિકેશન તમે જોઈ શકો તો કે ક્ષેત્રફળ છે પાઈ આર સ્ક્વેર. કોઈ પણ વિસ્તારનું ક્ષેત્રફળ થાય પાઈ આર સ્ક્વેર. આરની જગ્યાએ અંતર આપણું છે ડીટી, અહીંયા ડીઆર નહીં પણ ડીટી આવે, ઓકે, ચાલો, તો પાઈ ડીટી સ્ક્વેર, ડીટી એટલે તમારે આ લઈ લેવાનું. રેડી? તો આ લઈ લો, ડીટી નો વર્ગ કરશો એટલે આનો વર્ગ થાય એટલે વર્ગમૂળ જતું રહે. તો આટલું ક્ષેત્રફળ આવ્યું કે આટલા વિસ્તારની અંદર કોઈ પણ રિસીવર અથવા તો આટલા વિસ્તારમાં રહેલા લોકો આ પ્રકારનું કોમ્યુનિકેશન મેળવી શકે. એટલે લોકોની સંખ્યા મેળવવી હોય તો એનું ઇક્વેશન છે કે કેટલી વસ્તી આ મેળવી શકીએ, તો કે વિસ્તાર, વિસ્તાર મીન્સ કે ક્ષેત્રફળ ગુણ્યા વસ્તી ઘનતા, રાઈટ? આ બંનેનો તમે ગુણાકાર કરો એટલે એટલા લોકો આ કોમ્યુનિકેશન નિહાળી શકે. આ બધા આના પરથી એમસીક્યુ શોર્ટ ક્વેશ્ચન્સ. રેડી? ખાસ કરીને NEET ની અંદર આનો આધારિત એમસીક્યુ કદાચ પૂછાય તો આ એના માટેનું ઇક્વેશન છે કે કેટલી વસ્તીને સમાવી શકીએ, તો કે એ વિસ્તારનું ક્ષેત્રફળ ગુણ્યા વસ્તી ઘનતા તમે ગુણાકાર કરશો એટલે એટલા વિસ્તારમાં રહેલા લોકો આ પ્રકારનું કોમ્યુનિકેશન મેળવી શકે. It's okay. ચાલો, એની આખું જ ફિગર સાથે, આકૃતિ સાથે આપણે એની ચર્ચા કરીએ. ઓકે, કોમ્યુનિકેશન અવધિ. ચાલો, હું અહીં તમને આખું સમજાવું છું. વિદ્યાર્થી મિત્રો, આ જે છે એ પૃથ્વીનું કેન્દ્ર, કેન્દ્રથી પૃથ્વીની આ સપાટી છે એ અંતર એટલે આર, થી આ અંતર આર કહેવાય. It's okay. આ ટ્રાન્સમીટર એન્ટેના છે એટલે એને એચ ટી, આપણે એને એચ ટી કહીએ, ભૂલ છે, એચ ટી. રેડી? આ એચ ટી એટલે ટોટલ જો તમે આ જોતું હોય, આ આખું અંતર કયું, તો કયું અંતર છે તો એ આપણે અહીં રજૂ કરીએ. ચાલો, ટોટલ અંતર કયું છે તો કે ઓસી આટલું થશે વિદ્યાર્થી મિત્રો, અહીંથી આટલું R, H T plus R. ચાલો, એ આવી ગયું. પછી ટ્રાન્સમીટર એન્ટેનામાંથી ટ્રાન્સમિટ થતા રેડિયો તરંગો સીધી રેખાથી રિસીવર, જો પૃથ્વીની સપાટી પર એ બિંદુ એક રિસીવર આવ્યું છે તો આ એ બિંદુ સુધી તમે ઝીલી શકો છો. એટલે એ બિંદુથી સી જે આ અંતર છે એ અંતરને કોમ્યુનિકેશન અવધિ, સીધી દ્રષ્ટિરેખા અંતર, બરોબર છે, રેશિયો ઓફ ઓરિજન તરીકે તમે એને ઓળખો છો, એને ડીટી કહેવાય. આ જે અંતર છે ડીટી છે. શું છે? ડીટી. રેડી? તો A C is equal to D T. Okay, તો આ અંતર લઈ લીધું. ચલો, આ અંતર સુધી ઝીલી શકાય. આ પૃથ્વીની ત્રિજ્યા જ કહેવાય, એટલે O A is equal to R. ચાલો, આ કાટકોણ ત્રિકોણ અહીં બની ગયું. જોજો તમે વિદ્યાર્થી મિત્રો, તો કર્ણનો વર્ગ બરાબર બે બાજુના વર્ગનો સરવાળો શકાય, રાઈટ? હકીકત અહીંથી આ અંતર ગણવાનું, પણ આ અંતર નાનું હોવાથી વક્ર માર્ગને ગણીએ અને આ અંતરને આ અંતર સરખું થઈ જાય, રાઈટ? તો આપણે આના ઉપરથી લઈએ કર્ણનો વર્ગ એટલે સિમ્પલ વાત છે કે O C square is equal to A C square plus O A square. ચાલો, ઓસી સ્ક્વેર એટલે આર વત્તા એચટી એનો વર્ગ, એસી સ્ક્વેર એટલે D T square plus O A square એટલે આર સ્ક્વેર. ચાલો, આનું સાદું રૂપ આપું છું. R square plus H T square plus two H R is equal to D T square plus R square. ચાલો, બે સ્ક્વેર જાય, રેડી? તો શું મળશે બોલો? ડીટી સ્ક્વેર બરાબર H T H T square plus two H T R. હવે પરંતુ R is very very greater than D T હોવાથી ટુ એચટી આરની સાપેક્ષે એચટી સ્ક્વેર અવગણતા, આને અવગણો, રાઈટ? તો તમને ઇક્વેશન શું મળશે? આને અવગણી શું મળે બોલો? અહીંયા હું લખું છું તો કે ડીટી સ્ક્વેર બરાબર two H T R, it's okay. વર્ગને આ બાજુ લાવો બેટા, તો ડીટી બરાબર under root two H T R આવી ગયું. આ જે છે ને એને કહેવાય કમ્યુનિકેશન અવધિ. શું કહેવાય? કમ્યુનિકેશન અવધિ, કે ડીટી બરાબર under root two H T R. D T એટલે દ્રષ્ટિ રેખા, એચટી એટલે ટ્રાન્સ એન્ટેનાની ઊંચાઈ અને આર એટલે પૃથ્વીની ત્રિજ્યા. It's okay. તો આને કમ્યુનિકેશન અવધિ, દ્રષ્ટિરેખા અંતર અથવા રેશિયો ઓફ હોરિઝન તરીકે આપણે એને ઓળખીએ છીએ. તો આ દ્રષ્ટિરેખા અંતર તમને મળી ગયું. It's okay. કારણ કે પૃથ્વી વક્રતા આ પ્રકારના પ્રસરણ માટે અડચણ છે, એટલે એ રિસીવરથી દૂરના રિસીવર સુધી મેળવી શકાય નહીં. હવે તમારે મહ કેટલા અંતર સુધી આ પ્રસારણ ઝીલી શકાય? જો તમે રિસીવર એન્ટેનાની ઊંચાઈ દ્રષ્ટિરેખાથી અહીંયા સુધી આવે છે તો ઊંચાઈ વધારશો તો એ એન્ટેના સુધી મળી શકશે. તો દ્રષ્ટિરેખા અંતર આટલું પાછું આ પ્રમાણે મેળવ્યું એમ આ પ્રમાણે મેળવો, બરોબર છે. અહીંયાની અંદર રિસીવર એન્ટેના છે એચઆર, તો અહીંયા એચઆર મૂકી દો, એટલે મહત્તમ અવધિ તમારે આવું મળી જાય કે ડી એમ બરાબર ડી ડીઆર, રેડી ને? તો ડીએમ બરાબર under root two H T R plus two H R R. H R એટલે રિસીવર એન્ટેનાની ઊંચાઈ. આવી ગયું? એટલે આવી ગયું, જો અહીંયા છે.
છે, મહત્તમ અવધિ. હવે આ પ્રમાણે તમારે આખી પૃથ્વી ઉપર કોમ્યુનિકેશન આ પ્રકારે મેળવવું હોય તો લાસ્ટની અંદર જે રિસીવર એન્ટેના સુધી તમને આ સિગ્નલ જાય છે ત્યાં એક બુસ્ટર ટ્રાન્સમીટર મૂકવું પડે. અહીંયા તમે બુસ્ટર ટ્રાન્સમીટર મૂકો તો અહીંયાથી આમ રિલે થાય, રેડી? ફરી પાછું અહીંયા બુસ્ટર ટ્રાન્સમીટર મૂકવું પડે, આમ રિલે થાય. એમ પૃથ્વીની સપાટી પર આવા ઘણા બધા બુસ્ટર ટ્રાન્સમીટરો મૂકી આખી પૃથ્વી પર આ પ્રકારનું પ્રસારણ મેળવી શકાય છે, પણ ટ્રાન્સમિશન લોસ વધે, સિગ્નલનું જે રિઝલ્ટ મળવું જોઈએ એ રિઝલ્ટ મળશે નહીં. એટલા જ માટે આ ની અંદર આવી અડચણો થતી જ હતી. એટલે લાસ્ટ છેલ્લું આવ્યું સેટેલાઇટ કોમ્યુનિકેશન, જે આપણે અભ્યાસક્રમમાં નથી પણ હું તમને કહી દઉં છું. સેટેલાઇટ કોમ્યુનિકેશન આવ્યું કે જેની અંદર પૃથ્વીના અંદર સેટેલાઇટ દ્વારા પ્રસારિત થાય, રાઈટ? સેટેલાઇટ દ્વારા આખી પૃથ્વી ઉપર પરફેક્શન ટ્રાન્સમિશન કોમ્યુનિકેશન મેળવી શકાય છે, કારણ કે આમાં તમે ઘણા બધા બુસ્ટર ટ્રાન્સમીટર મૂકશો તો ખર્ચ વધી જશે, સાથે સાથે ટ્રાન્સમિશન લોસ પણ વધશે. એટલે તમને જે રિઝલ્ટ એની રિઝલ્ટ જે ક્લિયરિટી મળવી જોઈએ એ રિઝલ્ટ તમને મળતું નથી. એટલા માટે નવું આવ્યું સેટેલાઇટ કોમ્યુનિકેશન. શું આવ્યું મિત્રો? તો કે નવું આના પછી આવ્યું સેટેલાઇટ કમ્યુનિકેશન, રાઈટ? સેટેલાઇટ કોમ્યુનિકેશનની અંદર આખી પૃથ્વી પર કોમ્યુનિકેશન કરવું હોય તો ત્રણ સેટેલાઇટને એકસો ને વીસ અંશના ખૂણે ગોઠવી દો. ત્રણ સેટેલાઇટને કેટલા? ત્રણ સેટેલાઇટને એકસો વીસ અંશ ડિગ્રી ઉપર ગોઠવો, કારણ કે એકસો વીસ, એકસો વીસ, એકસો વીસ, થ્રી સિક્સટી આવી ગયું. ઓકે, તો ત્રણ સેટેલાઇટને એકસો વીસ ડિગ્રીના એંગલ ઉપર જો આપણે ગોઠવી દઈએ તો આખા પૃથ્વી ઉપર આ રેડિયો કોમ્યુનિકેશન પ્રસારિત કરી શકાય. અને હાલમાં આ જ ચાલે છે satellite communication, high speed communication છે. રિઝલ્ટની ક્લિયરિટી પણ એટલી જ પરફેક્શન મળે છે અને લોસ થયા વગર તમને સારું એવું રિઝલ્ટ આ સેટેલાઇટ કોમ્યુનિકેશન દ્વારા મળે છે. તો એ લાસ્ટ છે અપડેટ. અત્યારે મેજોરિટી સેટેલાઇટ કોમ્યુનિકેશન દ્વારા જ કોમ્યુનિકેશન તમને જોવા મળે છે, રાઈટ? ઓકે, તો આ વાત થઈ લાઇન ઓફ સાઇટ કોમ્યુનિકેશન, અંતર, બધી જ ચર્ચા કરી. તો આ ત્રણ પ્રકારના પ્રસરણ છે, ખાસ કરીને વીએચએફ અને યુએચએફ, વર્ટિકલ હાઈ ફ્રીક્વન્સી અને અલ્ટ્રા હાઈ ફ્રીક્વન્સી. ત્રીસ મેગાહર્ટ્ઝથી લઈને ત્રણસો મેગાહર્ટ્ઝની આવૃત્તિનું પ્રસારણ આ સ્પેસ વેવ દ્વારા તમને જોવા મળે છે. It's okay. અને સ્પેસ વેવમાં મેં તમને કીધું એમ કે સીધી દ્રષ્ટિ રેખાથી જે રિસીવરો આવેલા હોય ત્યાં સુધી જ આ પ્રકારનું પ્રસરણ થાય.
એ ક્ષિતિજે આવેલા રિસીવરો પર જો બીજું બૂસ્ટર ટ્રાન્સમીટર મૂકવામાં આવે, આવા ઘણા બધા બૂસ્ટર ટ્રાન્સમીટર મૂકી નાખી પૃથ્વી પર આ પ્રકારનું પ્રસારણ આપણે મેળવી શકીએ છીએ. તો આ વાત થઈ વિદ્યુત ચુંબકીય તરંગો જુદી જુદી ત્રણ રીતે ટ્રાન્સમીટર એન્ટેનામાંથી રિસીવર એન્ટેના સુધી પ્રસારિત થતા હોય છે. પહેલું આપણે ગ્રાઉન્ડ વેવ જોયું. બે મેગાહર્ટ્ઝ સુધીના વિદ્યુત ચુંબકીય તરંગોનું પ્રસારણ ગ્રાઉન્ડ વેવથી થાય. બે મેગાહર્ટ્ઝથી લઈને ત્રીસ મેગાહર્ટ્ઝ આવૃત્તિ ધરાવતા રેડિયો તરંગોનું પ્રસારણ એ સ્કાયવેવ દ્વારા થાય અને ત્રીસ મેગાહર્ટ્ઝથી વધારે, બરાબર, એટલે કે ત્રીસથી લઈને ત્રણસો મેગાહર્ટ્ઝ આવૃત્તિ ધરાવતા તરંગોનું પ્રસારણ એ સ્પેસ વેવ દ્વારા થતું હોય છે. રેડી? અને છેલ્લું અદ્યતન લાસ્ટની અંદર મેં તમને કીધું વિદ્યાર્થી મિત્રો, રાઈટ, એ કયું કીધું? તો કે સેટેલાઇટ કોમ્યુનિકેશન. સેટેલાઇટની અંદર વિદ્યાર્થી મિત્રો એકસો વીસ ડિગ્રીના એંગલ પર ત્રણ સેટેલાઇટને ગોઠવીએ તો આખી પૃથ્વી પર રેડિયો કોમ્યુનિકેશન પ્રસ્થાપિત કરી શકાય. ઓકે, તો આખી ચર્ચા કોમ્યુનિકેશનની થઈ. બધા વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ આવી ગયો, અંદાજ આવી ગયો. ઓકે, આ સાથે આ સેશનને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, ફરી પાછી નવી ઉર્જા સાથે, ઉમંગ સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી હું વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.